jay mataji, jay Dwarkadhish બધાને. જો કે તમે બધા મજામાં તો હશો ને? હું પણ ખૂબ જ, જો કે તમને દેખાતું જ હશે હું મજામાં છું કે નથી મજામાં, કારણ કે થોડાક 2-3 દિવસ દોડાદોડીમાં હતા એટલા માટે થોડુંક વીકનેસ જેવું થઈ ગયું હતું, તાવ ને એવું આવી ગયું હતું. કાલે દવા લેવા આવ્યા હતા રાત્રે, પણ કાંઈ ફેર પડ્યો નહોતો. પછી અત્યારે પાછા લઈ આવ્યા છીએ દવા લેવાને, બાટલો ચડાવવાનો છે એટલે અત્યારે બાટલો ચાલુ છે. પછી મેં કીધું હવે સવારે કાંઈ સ્ટાર્ટિંગ બ્લોગનું થયું નહોતું ને અત્યારે વાગ્યા છે બપોર પછીના 5, કારણ કે મજા નથી એટલે આખો દિવસ તો હું તો જ હતો, એટલે બ્લોગનું સ્ટાર્ટિંગ એ કોણ કરે? અમારે કેવલ એ સુરત વહી ગયો છે, નહીંતર એ સ્ટાર્ટિંગ કરે બ્લોગનું. તો મને થયું હવે દવાખાને જઈને તો અત્યારે જો બાટલો ચાલુ છે તો થોડો ઘણો બાટલો ચડી ગયો છે, ઇન્જેક્શન એવું આપ્યું એટલે થોડીક બોલવાની તાકાત આવી ગઈ. તો મેં કીધું હવે તમારી જોડે વાતચીત કરીએ થોડીક વાર. બાટલો જો ધીમે ધીમે ચાલુ છે, પછી ક્યારે પૂરો થાય છે જોઈએ છીએ, તો પછી ઘરે જઈને મળ્યા. તો ફાઇનલી અત્યારે વ્યવસ્થિત ઘરે અને મારો અવાજ આજે ધીમે આવશે કારણ કે એનર્જી બહુ છે નહીં બોલવાની. જોઈ છે કે બધા અત્યારે શું કરે છે એમ, કારણ કે આજે આખો બ્લોગ તો કાંઈ બનાવ્યો છે નહીં. રોટલા કરસ બા?
હા.
છે.
દવાખાને ગઈ
હા.
છે. શું ખાવાનું?
ખીચડી, દાળ ભાત ને હલકું ખાવાનું કીધું છે, હલકું ફુલકું.
હવે જવાનું?
કાલે એક ઇન્જેક્શન લેવા જવાનું કીધું છે.
રિપોર્ટ ન કરે નખાય?
રિપોર્ટ તો કરાયો હતો, કણ વધી ગયા એમ કીધું.
ક્યારે? કાંઈ?
આજ કાલ ખાલી દવા આપી હતી, આજ રિપોર્ટ કર્યો, કણ વધી ગયા એમ કીધું.
છે.
તમે આને શું થાય છે તો કેમ એમ જોયા કરે છે?
પતરા જોવે.
એ ડોક ધડે નથી રહેતી, એમ હાથ રાખ પાછળ.
તે તળે છે જો.
એટલે કે ધડે જ.
જોજે આગળ તું જોજે. જો જો તું જો તું.
તો હું બે ગઈ, તો હું બે ગઈ
જોઉં છું તને.
છે નથી જોયો? જોઈ લે.
એની પાસે નથી રહેતો.
સીટકા ભરતી હોય હું રાખવાનો.
જોજે જોઉં તાર જોજે.
પગમાં આવશે.
એને એટલા કહેવાનું ખબર પડે? એને પગના મોજા બોજા કાંક પહેરાવે દક્ષુ.
આમ કરી દેવાનું હોય.
ઘડીકમાં પલ્લી જાય મોજા શું રે. મનુ કાકાના ઓલે લાડવા વાળવાના.
કેમ?
લાડવા પાકના કરવા.
ખાલી જેને.
છે. મા પપ્પા ક્યાં ગયા?
દૂધ લેવા.
દૂધ લેવા ગયા.
હા, કાંઈ નહીં, રેત છે જોતો.
એ ક્યારેક વરસના વસલે દી
એટલે બિચારાને ટાઈટ નું શર્ટ ઓછો કરે છે.
શર્ટ નથી ઉષા કરતા અમે, કપડા એના બહુ મોટા છે ને એટલે હરખા કરી.
એની મારે ઘોડે ગાલે ખાડા પડે તો દસ ખાડા.
લે, બધાને કેમ તારો વાહ આવવા મીણો?
તે તને એનું મોઢું એવું નથી લાગતું, એવું ફેર પડી ગયો મોઢામાં જતો છે નીલ.
એટલે કોણ જેવું લાગે?
પેલા નીલ જેવું મોઢું લાગતું હતું, હવે એને મામી જેવું લાગે.
અરે અરે, કઠણાઈ દક્ષ તારી.
આંખો મોટી મોટી એને મામી જેવી.
પરીને જોજે ને, ડોળા કેવા છે એને, પરીને ગાલમાં ખાડા પડે છે.
એને મામી પડે ને એને ગોપી દીદી નહીં પડે.
હમ. એને ક્યાં પડે છે?
પડે જ છે ગોપી.
ઓય.
ત્રણ રોટલા ઘણું થઈ રહેશે.
મારા હાટું ખીચડી કરજો, મારા રોટલા નથી ખાવાના.
કેટલા દી?
2-3 દી. જીરા વાળું દહીં કીધું એટલે એ કેવું આવે
ત્રણ જીરું નાખીને દહીં.
જીરું, ધાણા જીરું ખાંડેલું હોય ઈ.
છે?
દહીં મેળવી દેવાય.
દહીં નો મેળવવાનું, દૂધ મેળવવાનું.
તમારા ઢોર છે એટલે તમને ખબર હોય.
એમ નહીં કે દહીં મેળવી દેજે, દહીં મેળવી.
મારા પપ્પા ક્યાં ના ગયા દૂધ લેવા?
આગળ પૂછી લીધું.
હા, એમ
આવી ગયા. ગાડી અંદર લેસ જો ને, ચાલુ લાઈટ ગાડી અંદર લેસ.
ગાડીને કઈ ઈજા ન આવે.
લાઈટ ચાલુ એટલે ઈજા નો આવે
દેખાય એને ઓછું, લાઈટ તો રાખવી પડે.
છે. હવે કયો બંધ કરી દે? હા, કરી દીધી. ડેલો બંધ કરવા જાહે હવે. કેટલાક રોટલા કરવા બા તમારા હવે
બધાનો એક એક રોટલો.
છે?
લે.
આજ પણ બહુ ઠાર છે કાબા. વી એવા દૂધ લઈને છે
બહુ વાર લાગી. તમે કહેતા હતા ને કે સતીશ ને વાર લાગે. એને બે પરાણે રોજ બે હારે.
ક્યારેક જાય એટલે બિહારે ખબર
હે, એને એમ નહીં ક્યારેક થતું હોય.
એવું.
હશે.
વાળું કરી લેવી છે ને તો હવે થઈ ગયા રોટલા.
હા, હાલો બેહવા મળો તમે. તારે ટીકડી પીવાની હોય પી લે પેલા. દવા
એ કે નથી આપી.
લીંબુ શરબત કીધું પીવાનું.
લીંબુ શરબત, રોટલી નહીં ખાવાની, રોટલો નહીં ખાવાનો, દાળ ભાત, જીરાવાળું દહીં. વાળું કરવા જો અત્યારે બધા બેસી ગયા છે. અને દક્ષાબેન જો મેથીની ભાજી ને બાજરાનો રોટલો,
હાલ, દૂધ લઈ લે તારું.
અને આપણે તે જો ખીચડીને દૂધ, બીજું તો કાંઈ ખાવાનું છે નહીં. બધા વાળું કરવા બેસી ગયા છે અને જેનિલભાઈ અહીંયા રમે છે.
હાલ
અને જો બધા વાળું કરવા બેઠા છે અને એ લોકોને જમવામાં આજ તો કંઈક શેનું શાક છે બા તમારે?
તું જ દાણા.
તુરના દાણાનું અને બાજરાના રોટલા ને એવું બધું છે.
હમ.
તો નિરાતે હવે જમી લેવી બધાય. વાળું પાણી કરીને નવરા થઈ ગયા, એટલે આજ તો કાંઈ દુકાને જવાનું છે નહીં, એટલે પથારીમાં પડ્યા છે જતો અને દવા પીવાની છે, તો દવા પી લેવી હવે. દવા કડવી છે પણ થોડીક અનકમ્ફર્ટેબલ ફીલ થાય. અને કેવલને કાંઈક ફોન પકડીને ઊભી છે. તાર પીવી છે તો છે લેને અડધી પી જાને, ઓછી એટલી મારે.
ના ના,
તો ઘડીક કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ટીકડી પી લઉં.
તમારા કરતા નાના છોકરા નહીં હારા.
પણ કોના ખબર માથી ટીકડી ગળાય જ નહીં, ગમે એમ કરું ને તો આમ.
હાકડું છે ગળું.
બાટલો ચડાવ્યો, કાંઈ ફેર પડ્યો નહીં. બાટલો ચડાવીને ચક્કર આવતા હતા, અમુક માથું દુખવા માંડ્યું. બાટલો હું ચડાવ્યો છે, એનો ચડાવ્યો કોને ખબર. ડૉક્ટરે કંઈક બીજો ચડાવી દીધો લાગે છે. ઓટકાર કંઈક વિચિત્ર પ્રકારના આવે છે.
બટેટા ખાવા
બટેટા મને નથી ભાવતા. હા,
મંગાવી તો ત્યાંથી નાગલ પરથી.
ના ના, તને તાર દાંત આવશે કા બટેટા ખાવા છે. તો આપણે અત્યારે તો આજ તો કઈ મજા છે નહીં, કઈ બીજું બોલ્યા જેવું છે નહીં. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.